નમસ્તે બાળ મિત્રો. બરાબર, આજે આપણે ગુણાકાર શીખવાની સરળ રીત શીખીશું, બરાબર? ઘડિયા તો આપણે શીખી ગયા છીએ, પણ સરળ રીતથી ગુણાકાર કેવી રીતે ગણવાના તે આજે આપણે શીખવાના છીએ. બધા અહીંયા ધ્યાન આપજો. આ બાજુ આવતા. જુઓ, અહીંયા કેટલા લખેલા છે? 5. તો આપણે કેટલા ઊભા લીટા કરવાના? બોલો તો. સરસ. અને ગુણ્યા કેટલા લખ્યા છે? 3. આપણે 3 આડી લીટી કરવાની. 1, 2, 3. સરસ. હવે આ ખાના જે છે ખુલ્લા છે એ નહીં ગણવાના, પણ બંધ છે એ આપણે ગણીશું. બોલો તો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
કેટલા થયા? અહીંયા આપણો જવાબ કેટલો આવશે? 15. સરસ. એટલે 5 ગુણ્યા 3 એટલે 5 તારી 15 આપણો જવાબ થાય છે. કેટલાને સમજ પડી ગઈ? સરસ, બધાને ખ્યાલ આવી ગયો, બરાબર? હવે પારેખાબેન આવી જાઓ. બીજો દાખલો જરા મને ગણીને બતાવો તો. બીજો દાખલો ગણવાનો. સરસ. અહીંયા કેટલા છે?
4.
હા, દોરો.
1, 2, 3.
સરસ.
1, 2, 3.
સરસ. હવે ગણો તો.
1, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
ખૂબ સરસ. જવાબ લખો 16. ચલો, પારેખામાં એક માટે તાળી. એકદમ સાચો જવાબ છે. સરસ. ચલો આગળ કુલદીપભાઈ આવી જાઓ. ત્રીજો દાખલો ગણી બતાવો. બધાને સમજ આવી ગઈ બેટા? Very good.
2, 3, 4, 5, 6, 7, 8.
સરસ.
1, 2, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
લખો જવાબ. ચલો, કુલદીપભાઈનો પણ જવાબ સાચો છે. તાળી. ખૂબ સરસ. હવે બાકીના દાખલા છે તે બધા નોટમાં ગણીને મને બતાવજે, બરાબર? ચાલુ કરો.